Hello friends, welcome back to Mukti's kitchen. હું છું mukttipandya. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં ખવાતા ચા સાથે મજા આવે એવા sabudana na bhajiya. અહીંયા આ sabudana na bhajiya એકદમ ક્રિસ્પી અને સોફ્ટ કેવી રીતે બનાવવાના એ બતાવવાની છું અને ફક્ત 10 જ મિનિટમાં આ ભજીયા બનીને રેડી થાય છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. sabudana na bhajiya બનાવવા માટે તમારે એક મિક્સર જારમાં પહેલાં એક વાટકી જેવા સાબુદાણા લઈ લેવાના છે. અહીંયા સાબુદાણા તમારે પહેલાં લૂછીને ઉપયોગ કરવાનું, પછી આને મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને આપણે પાણી વગર જ પાવડર ફોર્મમાં પીસીને રેડી કરવાનું છે. તો આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે જે વાસણમાં બેટર બનાવવાનું હોય તમારે એ વાસણમાં બધા સાબુદાણાનો પાવડર જે આપણે બનાવીને રાખ્યો છે એ એડ કરી દેવાનું. અહીંયા સાબુદાણાનો પાવડર એકદમ ફાઇન પાવડર બનીને રેડી થવો જોઈએ. થોડો અધકચરો રહેશે તો કાંઈ વાંધો નથી. પછી સેમ મિક્સર જારના બાઉલમાં આપણે એક મીડિયમ સાઇઝનું બટેટાને આ રીતે રફલી ટુકડા કરી દેવાના રહેશે અને એની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને પેસ્ટ બનાવીને રેડી કરી લેવાનું છે. તો હવે આપણે બટેટાને પેસ્ટ બનાવીને રેડી કરી લઈએ. અહીંયા આપણું બટેટાની પેસ્ટ બનીને રેડી છે. તો જે વાસણમાં આપણે સાબુદાણાનો પાવડર બનાવીને રાખ્યો હતો એની અંદર જ આપણે એડ કરી દેવાનું. પછી આની અંદર આપણે શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. અહીંયા આપણે 4થી 5 ચમચી જેટલા ભૂકો એડ કરવાનો રહેશે. અહીંયા ભૂકો એડ કરવાથી તમારા ભજીયા સરસ એવા ટમટમ લાગશે. હવે આની અંદર આપણે તીખાસ માટે 2 ચમચી જેવા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા આદુ મરચાં તમને આદુનો ફ્લેવર ના ગમે ભજીયામાં તો સ્કીપ કરી શકો છો. હવે અહીંયા આપણે ભજીયાને બાઇડિંગ આપવા માટે આપણે 2 ચમચી જેવું રાજગરાનો લોટનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે રાજગરાનો લોટ ના હોય તો સિંગોડાનો લોટનો ઉપયોગ કરી શકો છો. પછી આની અંદર આપણે અડધી ચમચી જેવું શેકેલું જીરું એડ કરીશું અને પછી આપણે 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તમે ઉપવાસમાં લાલ મરચું પાવડર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. પછી આ બધી વસ્તુને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે જે બટેટાની પેસ્ટ બનાવીને એડ કરી છે એમાં જે આપણે પાણી એડ કરીને પીસીને રેડી કર્યું છે એની અંદર જ આપણે પહેલાં મિક્સ કરવાનું રહેશે. પછી તમારે પાણીનો ઉપયોગ કરવાનો. આ રીતે પહેલાં મિક્સ કરશો તો તમને પાણીનો ઉપયોગ કેટલો કરવો એ તમને ખબર પડશે. તો અહીંયા આપણું સરસ મિક્સ થઈ ગયું છે. પછી આની અંદર આપણે 5થી 6 ચમચી જેટલું પહેલાં પાણીનો ઉપયોગ કરીશું. અહીંયા જે મિક્સર જારમાં મેં આદુ મરચાં પીસીને રેડી કર્યા હતા એ જ મિક્સરમાં પાણી લઈને મેં આમાં એડ કર્યું છે. હવે આપણે આને સરખી રીતે પહેલાં મિક્સ કરી લઈશું.
અહીંયા હજુ આપણું થોડું ડ્રાય લાગે છે એટલે આપણે બીજું 3થી 4 ચમચી જેટલું બીજું પાણી એડ કરીશું અને આને આપણે હવે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને આ બેટર બનાવીશું તો અહીંયા બેટર તમારું ઢીલું નહીં થઈ જાય. હજુ આપણે આમાં બીજું 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું અને એને હવે હાથેથી આપણે મિક્સ કરીશું, જેથી એ સરસ રીતે મિક્સ થઈ જાય. તમારે અહીંયા પાણી એક સાથે એડ નહીં કરવાનું, નહીં તો તમારું અહીંયા બેટર ઢીલું થઈ જશે તો ભજીયા ખાવાનું તમને મજા નહીં આવે. હવે આ અહીંયા સરખું મિક્સ થઈ ગયું છે. પછી આની અંદર આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું એડ કર્યા પછી આપણે સરખી રીતે આને મિક્સ કરી લેવાનું રહેશે. પછી અહીંયા ભજીયા આપણે થોડા ખટમીઠા લાગે તો એની અંદર આપણે અડધું લીંબુનો રસ એડ કરીશું. તમારી પાસે લીંબુ ના હોય તો 2થી 3 ચમચી જેટલું તમારે અહીંયા દહીં એડ કરી દેવાનું. લીંબુનો રસ એડ કર્યા પછી આને બી સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું. પછી આની અંદર આપણે કોથમીરના પાન એડ કરીને એને બી આપણે મિક્સ કરી લેવાનું રહેશે અને આ રીતનું તમારું ફાઇનલ ભજીયાનું બેટર બનાવીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે તમે જે રીતે વાળશો એ રીતે આ વળી જાય છે. તો આટલી જ કન્સિસ્ટન્સી પ્રમાણે તમારે ભજીયાનું બેટર બનાવવાનું રહેશે. તો હવે આપણે આને ભજીયાનું બેટર બની ગયા પછી તમારે આને 2 મિનિટ માટે રેસ્ટ આપવાનું રહેશે. રેસ્ટ થઈ જાય પછી આને તળવાની પ્રોસેસમાં લઈ લેવાનું. તો સાઈડમાં આપણે તેલ ગરમ કરવા પહેલાંથી મૂકી દેવાનું. શરૂઆતમાં તેલ તમારું એકદમ ગરમ હોવું જોઈએ, એ રીતે ગરમ કરવાનું રહેશે. અને જ્યારે તમે આ રીતે એક એક ભજીયાના ડબકા એડ કરીશો ત્યારે તમારી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની રહેશે. એક એક કરીને તમારે જેટલા પેનમાં આવે એટલા તમારે ભજીયાના ડબકા તમારે આ રીતે એડ કરવાના રહેશે. ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો નહીં રાખવાની. ભજીયા ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશો તો ભજીયાની અંદર તેલ રહી જશે, તો તમારે અહીંયા ભજીયા ક્રિસ્પી નહીં બને. થોડીક વારમાં જ તમારા બધા ભજીયા આ રીતે તેલમાં ઉપર આવીને તરવા લાગશે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની રહેશે. પછી તમારે આવી રીતે તેલ પર તરવા આવે પછી ઝારાની મદદથી તમારે આ રીતે એક એક ભજીયાને ફરાવતા જવાનું અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય એ રીતે તમારે ફ્રાય કરતું જવાનું છે. ભજીયા અહીંયા આપણા એકદમ ક્રિસ્પી બને એ રીતે તમારે ફ્રાય કરવાનું રહેશે. અંદરથી કાચા ન રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું. પછી થોડી વારમાં તમારા ભજીયા આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જશે અને આમાંથી આપણે ઝારામાંથી હવે આ ભજીયાને લઈને આપણે કાઢી દઈશું એક પ્લેટમાં.
એવી જ રીતે આપણે બધા જ ભજીયા બનાવીને રેડી કરી લેવાનું છે. આ રીતે તમારે ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા તમારે આને ફ્રાય કરવાના રહેશે. ફ્રાય કરતા ટાઈમે જરા બી ઉતાવળ નહીં કરવાનું, નહીં તો ભજીયા અંદરથી તમારા કાચા રહેશે અને ઉપરથી એકદમ જ કડક બની જશે. હવે આપણે આ બધા ભજીયાને એક પ્લેટમાં લઈને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણા બધા ભજીયા ચા સાથે સર્વ કરીને રેડી છે. એટલા જ આ ભજીયા ઉપરથી ક્રિસ્પી, એટલા સોફ્ટ, અને તમને હું તોડીને બતાવું કે કેટલા સોફ્ટ બને છે આ ભજીયા. તમે જોઈ શકો છો કે એકદમ જ સોફ્ટ અને અંદરથી તો તમે જ્યારે તોડશો ને તો તમને એકદમ જ ખાલી ખાલી લાગશે, પણ જ્યારે તમે આને ખાશો તો આ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. 10 જ મિનિટમાં બને છે. આ ભજીયા મેં મારા હસબન્ડ ઉપર ટ્રાય કર્યો હતો, બહુ જ ટેસ્ટી બન્યા છે એવું એવા રિવ્યૂ આપે છે. તો આ ભજીયા તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટમાં બને છે અને ફટાફટ બનીને રેડી થાય છે. તો ચા સાથે, ચટણી સાથે કે પછી દહીં સાથે આ ભજીયા ખાવાની બહુ જ મજા આવે છે. તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.